સુરત શહેરમાં આવેલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં નવમી માર્ચથી લઈને ઓગણત્રીસમી માર્ચ સુધી સુરત ક્રિકેટ લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ક્રિકેટના ચાહકો માટે સુરત ક્રિકેટ લીગ બે હજાર ચોવીસનું આયોજન આગામી તારીખ નવમી માર્ચથી લઈને ઓગણત્રીસમી માર્ચ સુધી કરવામાં આવ્યું છે, જેની અંદર રણજી ટ્રોફીના ખેલાડીઓ પણ જોવા મળશે. આ સુરત ક્રિકેટ લીગના આયોજન બાબતે વધુ માહિતી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના સંચાલકો દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરી આપવામાં આવી હતી.
વિશેષ માહિતીમાં તો આપણે આ દર વર્ષે કરીએ જ છીએ. દર વર્ષ કરતાં કેવી રીતે સુધારા કરીએ, મોટું કરીએ, એની અમારો પ્રયાસ ચાલુ જ હોય છે કાયમ. આ વખતે પણ આઠ ટીમો ભેગી થઈ છે અને લાઈવ યુટ્યુબ પર આ બધું જ દેખાશે અને અગિયાર કન્ટ્રીમાં દેખાશે.
જી, ક્યાં ક્યાંથી આજે જે ખેલાડીઓ છે એ લોકોની જે સિલેક્ટ ક્યાંથી કરવામાં આવે છે?
આ જે આપણા ગુજરાત ડિસ્ટ્રિક્ટના જીસીએની અંડરમાં જેટલી ડિસ્ટ્રિક્ટો આવે છે તેમાંથી આ બધા પ્લેયરો આપણે પસંદ કર્યા છે અને આપણે પસંદ કરી અને બધી ટીમ ઓનર્સને આપીએ છીએ. પછી સિલેક્શન ફાઇનલ એ લોકોનું રહી છે, પછી એમાં આપણે ઇન્ટરફિયર થતા નથી, એસડીસીએ ઇન્ટરફિયર નહીં થાય. એ લોકોનો જે પ્રમાણે એ લોકોની ચોઈસ હોય તે પ્રમાણે, એટલે બધાને બધાનો નંબર નથી લાગતો. લગભગ સાડી ત્રણસો જેવા પ્લેયર્સો સિલેક્ટ થાય, તેમાંથી આ લોકો એકસો ચોર્યાસી પ્લેયર્સોનું સિલેક્શન થાય.
દર્શકો માટે શું વ્યવસ્થા રાખવામાં આવે છે?
સોરી, દર્શકો માટે આપણે ફ્રી એન્ટ્રી છે.
દર્શકો માટે શું વ્યવસ્થા?
અમને ડૉક્ટર સાહેબે જેમ જણાવ્યું તેમ પાણીની વ્યવસ્થા અને બધું ફ્રી છે અને આ રાતની મેચ છે બધી, ડે એન્ડ નાઇટ બધી જ મેચ રમાશે. એક બપોરે રમાશે ને એક રાતે રમાશે.
સર, આ જે ખેલાડીઓ છે એમને રાખવાનો પ્રબંધ તમે કઈ રીતે કર્યો છે? કારણ કે ડે નાઇટ
અમે આ હોટલો સાથે એ લોકો સાથે નેગોશિએટ કરીને એ લોકોએ આપણને ફ્રી રૂમ્સ, ચાર આ પાંચ હોટલો છે, મેરિયોટ છે, કોર્ટયાર્ડ મેરિયોટ છે, મેરિડિયન છે, જિંજર છે અને ઓલિવ જે અમારા મેમ્બર, અમારા કમિટી મેમ્બર છે તેનું ઓલિવ, એમની પાસે પણ રહેવાની સગવડ છે.
જી.
એ લોકો ફ્રી આપણને આપશે બધું એનું.
આવનારા દિવસોમાં તમે જણાવ્યું કે કે વુમન્સની પણ એસસીએલ તમે.
વુમન્સનું પણ છ મેચ રમાડવાના છે. આ પહેલી વાર જ આપણે આયોજન કરીએ છીએ. આ વર્ષે એનું રિસ્પોન્સ કેવો મળે તો પછી આવતા વર્ષે જેમ આ એસસીએલ કરીએ છીએ તે જ પ્રમાણેની મોટી એમાં પણ ઓર્ગેનાઇઝ કરશું એમ.
સર, તમે એવું કીધું કે આપણે સુરત ખૂબ આગળ વધી રહ્યું છે, તો હવે આવનાર દિવસોમાં નેશનલ પ્લેયર્સ કઈ રીતે આવી શકશે, કઈ રીતે આપણે આમાં આગળ વધી શકીએ?
અમારી સતત કોશિશ છે અને મેં તમને જણાવ્યું તેમાં આપણી બધી આ ફેસિલિટીઝ કમ્પ્લીટ થાય પછી જ આપણે દાવો કરી શકીએ.
જી.
હવે આટલા વર્ષ આપણે આ બધા મેમ્બરોને ખુશ રાખવા માટે જે જે એ લોકોને વ્યવસ્થા જોઈતી તે બધી તૈયાર કરી દીધી છે હવે. એટલે હવે એમાં આપણે વધારેનું કંઈ કરવાનું નથી રહેતું એક્સેપ્ટ મેન્ટેનન્સ. હવે અમારું concentration mainly will be on cricket.